નમસ્કાર ગુજરાતી મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે કે મિત્રો, ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું આવી શકે તેવી સંભાવના ક્યાં ક્યાં રહેવાની છે મિત્રો. તો મિત્રો, આવતીકાલે ઝાંસીમાં વાવાઝોડું હતું અને અત્યારે અભી હાલ જયપુરમાં વાવાઝોડું પહોંચી ગયું છે અને થોડા જ દિવસમાં ગુજરાતમાં પણ વાવાઝોડું પહોંચી શકે છે. અને મિત્રો, હવે વાત કરીએ ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વાવાઝોડું અને વરસાદ આવે તેવી સંભાવના ક્યાં ક્યાં રહેવાની છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ઓખા, દ્વારકા જિલ્લામાં ભાટિયા, ખંભાળિયા, લાલપુર, સિસિલ, ભાનવડ જેવા વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને એક દિવસ આગાહી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું અને વરસાદની પણ શક્યતા રહેવાની છે મિત્રો. હવે વાત કરીએ નીચેના ભાગમાં, તો મિત્રો, પોરબંદરમાં પણ વાવાઝોડું અને ભાણવડ જિલ્લામાં ઉપલેટા, પોરબંદર જેવા વિસ્તારમાં પણ વધારે વાવાઝોડું અને વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા. હવે મિત્રો, વાત કરીએ કેશોદની, તો જુનાગઢ, કેશોદ, જુનાગઢ, માર્ગોલ કે કચ્છ, કોટિયાલા જેવા વિસ્તારોમાં 9 કલાક અતિભારે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પૂર તેજી વાવાઝોડું પણ આગળ વધી રહી તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ નીચેના ભાગમાં, તો મિત્રો, નીચેના ભાગમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો વેરાવળ, તુલસી શ્યામ મિત્રો, ધારી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તેવી પણ સંભાવના રહેવાની છે મિત્રો. રાજુલા, ઉના જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો. પીપલવાવ, રાજુલા, માધવા બીચ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવી શકે છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પૂર તેજી વાવાઝોડું પણ આગળ વધી શકે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે મિત્રો. કોંડલા જેવા વિસ્તારમાં, સાસાલ જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. અને આવતી 3 કલાકમાં તો વધારેમાં વધારે વરસાદ અહીંયા રહેવાનો છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ધારી જેવા વિસ્તારમાં વાવાઝોડા સાથે આગાહી રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ જૂનાગઢ મિત્રો, જોઈ શકો અહીંયા જૂનાગઢમાં તો વાદળી એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને બધી જગ્યાએ ભૂરું એલર્ટ છે અને જૂનાગઢમાં વધારેમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. ઉપલેટા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું પણ આગળ વધી રહે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ઝીનવારી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે. જામજોધપુરમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. હવે વાત કરીએ ખંભાળિયા, તો મિત્રો, જોઈ શકો છો સલાયા, ખંભાળિયા જેવા વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેવાની છે મિત્રો. શેલા, લાલપુર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવી શકે છે મિત્રો. જામનગરની અંદર તો પણ આવતી 3 કલાક વાવાઝોડું પણ આવી શકે છે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો એ સખત 3 કલાક વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા જામજોધપુર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવી શકે છે મિત્રો. હવે વાત કરીએ નીચેના ભાગમાં, તો મિત્રો, જોઈ શકો છો અહીંયા નીચેના ભાગમાં ઉના જેવા વિસ્તારમાં પણ દીવ છે, જેવા વિસ્તારોની આજે આપણે વાત કરવાની છે. મિત્રો, જોઈ શકો છો દીવ, ઉના જેવા વિસ્તારમાં આગાહી રહેવાની છે અને અહીંયા વાદળછાયું પણ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, જોઈ શકો છો ઉના જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, રાજુલા, વિક્ટોર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ માધવા બીચની, તો મિત્રો માધવા બીચમાં જેગરીલ જેવા વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવી શકે છે તે સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ તલાજાની. મિત્રો, તલાજામાં પણ વધારે વરસાદ અને અલંગમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ પાલીતાણાની, તો મિત્રો પાલીતાણા તાલુકામાં પણ આવતીકાલે વરસાદ હતો અને આજે પણ હતો તેવી સંભાવના દર્શાવવામાં આવી છે અને પાલીતાણામાં તો 12 કલાક સખત વાદળછાયું દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા વાદળી પણ અલર્ટ આપવામાં આવ્યું હતું અને અહીંયા પણ વાદળછાયું દર્શાવવામાં આવ્યું છે. હવે વાત કરીએ મિત્રો, જોઈ શકો છો અહીંયા સિહોર, ભાવનગર જેવા વિસ્તારની મિત્રો, તો મિત્રો જોઈ શકો છો અહીંયા સિહોર અને ભાવનગરની આપણે વાત કરીએ તો મિત્રો સિહોર અને ભાવનગરમાં મિત્રો અહીંયા ધોધમાર વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને હવે મિત્રો જોઈશું ગાંધા, ખાડસોલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વધારે વરસાદ સાથે આગાહી પણ રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો સિહોર, ભાવનગર, વલભીપુરની આજે આપણા વિડીયોમાં વાત કરવી તો મિત્રો વલભીપુરમાં તો વધારેમાં વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવ્યું છે અને ત્યાં વાદળછાયું પણ વધારે રહેવાનું છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા બાવલિયા રી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે. મિત્રો, અને ભારવાલા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના જ રહેવાની છે. મિત્રો, જિલ્લા ગાંધપન જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે. મિત્રો, ધંધુકા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે. મિત્રો, અને લીંબડીમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, લાખતર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને હવામાન વિભાગની પણ મોટી આગાહી રહેવાની છે. મિત્રો, હવે વાત કરીએ લીંબડીની, તો મિત્રો લીંબડીમાં પણ વધારે વરસાદ આવશે. હવે ઉપરના ભાગમાં જોઈએ તો મિત્રો વિરમગામ જેવા વિસ્તારમાં કડી છે, વિરમગામ છે, ગાંધીનગર છે, અહેમદાબાદ છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા મહેસાણા જેવા વિસ્તારમાં પણ વાવાઝોડા સાથે 3 કલાક આગાહી રહેવાની છે. મિત્રો, અને અહીંયા 8 દિવસ સખત વરસાદની આગાહી રહેવાની છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા મનસા જેવા વિસ્તારમાં પણ ગાંધીનગર છે, મૈયા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે. મિત્રો, મહેદબાદ જેવા વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેવાની છે. મિત્રો, હવે વાત કરીએ નીચેના ભાગમાં કે નીચેના ભાગમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, તો મિત્રો જોઈ શકો છો અહીંયા નીચેના ભાગમાં આનંદ, બરોડા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા કારજાના જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડા સાથે 18 કલાક વાવાઝોડું આવવાનું છે. મિત્રો, અને 15 દિવસ આગાહી સખત રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા વડોદરામાં તો વધારેમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ દહેજમાં, તો મિત્રો જોઈશું અહીં દહેજ, સિનોર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, ભરૂચમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, કોસમા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ સુરતમાં, તો મિત્રો સુરતમાં તો વધારેમાં વધારે અલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, સૌપ્રથમ મિત્રો જોઈ શકો છો સુરતમાં વધારેમાં વધારે વરસાદ અને વાવાઝોડું પણ પહોંચી શકે છે. મિત્રો, જોઈશું અહીંયા વાવાઝોડું સુરતથી હાવ નજીક જ આવવામાં આવ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ગુજરાત સાથે સુરતમાં વધારેમાં વધારે વરસાદ આવે તે આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી છે. મિત્રો, પરેશ ગોસ્વામીની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, વલસાડમાં પણ વધારે વધારે વરસાદ આવે પણ તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી છે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, નાસિક, વાપી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને અહીંયા વાદળી અલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા અને હવામાન વિભાગની તો મોટી સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો, અને ગાંધીનગરમાં વધારે વરસાદ આવશે, કાવડા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવશે, નાલિયામાં ઓછો વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ ગુજરાતમાં ક્યાંથી વાવાઝોડું આવશે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ આવશે. મિત્રો, આવતીકાલે અહીંયા વાવાઝોડું હતું સાગર, ભોપાલ, બોલેરા, ગુના જેવો વિસ્તાર, લલિતપુર જેવો, સાગર જેવા વિસ્તારમાં વાવાઝોડું હતું. અને મિત્રો જોઈ શકો છો અહીંયા 100ની ગતિએ વાવાઝોડું આગળ વધી રહ્યા અને જયપુરમાં વાવાઝોડું પણ પહોંચી ગયું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા જયપુરમાં અત્યારે અભી હાલ વાવાઝોડું છે અને મિત્રો ગુજરાતમાં પણ આ એન્ટ્રી લઈ શકે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા 18 દિવસમાં આપણા ગુજરાતમાં પણ વાવાઝોડું એન્ટ્રી લઈ લે છે. મિત્રો, અત્યારે મિત્રો અભી હાલ ભીલવાડા, જોધપુર, પાલી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે અને ત્યાંથી આપણા ગુજરાત તરફ પણ વાવાઝોડું આગળ વધી શકે છે. મિત્રો, અને ગુજરાતમાં એન્ટ્રી લે તો મિત્રો જોઈ શકો છો અહીંયા અહેમદાબાદ વિસ્તારમાં તો વધારેમાં વધારે અલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે ત્યાંનો વિસ્તાર વધારે નજીક આવવામાં આવ્યું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ભોપાલ, કોટા, હાંસી, આગ્રા જેવા વિસ્તારમાં પણ વાવાઝોડું આગળ જઈ શકે છે. મિત્રો, અને મિત્રો ગુજરાતમાં આવવાના વધારેમાં વધારે ચાન્સ રહેવાના છે. મિત્રો, અને આવતા મહિનામાં તો ગુજરાતમાં વાવાઝોડું અને ભૂકંપ પણ, ભૂકંપ તો નહીં પણ મિત્રો વાવાઝોડું તો 100% આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી. મિત્રો, આ ચોમાસું તો વધારેમાં વધારે વરસાદની આગાહીવાળું રહેવાનું છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા કરોસરા જેવા વિસ્તારમાં પણ વધારે વાવાઝોડું આવી તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને વાવાઝોડું પોતાની ધરી પર 100ની ગતિએ પણ ફરી રહ્યું છે. મિત્રો, અને મિત્રો વાવાઝોડું જોઈ શકો છો અહીંયા સૌ પ્રથમ તો મિત્રો અહીંયા અહેમદાબાદ, ધંધુકા, ધોલકા જેવા વિસ્તાર, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, કુંડા, ગોધરા અને કુડા જેવા વિસ્તારોમાં પણ વાવાઝોડું સૌ પ્રથમ પહોંચી શકે છે. મિત્રો, જોઈ શકો છો, વાવાઝોડાની પણ વધારેમાં વધારે શક્યતા દોરવામાં આવી છે મિત્રો. અને મિત્રો, પવન સાથે વાવાઝોડું આવી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા શેત્રુંજી ડેમની, તો મિત્રો જોઈ શકો છો, ભાવનગર જિલ્લાના શેત્રુંજી ડેમમાં બધા જ બાવણા ખોલવામાં આવ્યા છે. મિત્રો, જોઈ શકો છો, અહીંયા ફૂલ તેજીથી પણ પાણી નીચે આવી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો, બધા જ બાવણા ખોલવામાં આવ્યા છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા મિત્રો ઉપરથી પાણી જઈ રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો. તો વિડીયો સારો લઈ આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.